હલો દોસ્તો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, આજે આપણે એક ઓડિયો લઈને આવ્યા છીએ જે જોગનાથભાઈ છે વાદી, એની પરિસ્થિતિ બહુ ખરાબ છે, તો બધા એની મદદ કરો તો એને થોડું ઘણું મળી જાય. એ કિલો કિલો લોટ લાવીને એનું ઘરનું ગુજારણ ચલાવે છે. તો મિત્રો, આ ભાઈની મદદ કરો તો એને મદદ મળી જાય. તો જિજ્ઞેશભાઈનો ઓડિયો ચડાવ્યો હતો તો એને પણ મદદ મળી જાય. તો હું પણ એ જિજ્ઞેશભાઈવાળો ઓડિયો ચડાવું છું તો એને મદદ મળી જાય. તો બધા એની મદદ કરજો. એનો નંબર હું નાખું છું અને એની બને એટલી સહાય કરજો તો એ ભાઈનું ઘર સરખી રીતે ચાલે. એને બહુ પરિસ્થિતિ બહુ ખરાબ છે, નાના નાના છોકરા છે. અને તો મિત્રો, એને સપોર્ટ કરજો. એનો નંબર હું મેકું છું ને એના નંબર ઉપર જે તમારાથી બનતી કોશિશ થાય એટલી કોશિશ કરજો અને હું એનો ઓડિયો ચડાવું છું. તો સાંભળો તમે આ ઓડિયો.
હાલો,
જય ભીમ.
જય ભીમ, જય ભીમ. બોલો બોલો જોગનાથભાઈ.
હું સાહેબ,
મજા મજા ગયો, તમે બોલો.
અમે શું બોલીએ સાહેબ, થોડો મદદની જરૂર હતી સાહેબ.
હા હા, શું થયું?
તમને ઓલો ફોનમાં વાત કરી કે મારે, હું તો જો ત્રણ વર્ષને ત્રણ વર્ષને આપણે ત્રણ વર્ષને છઠ્ઠો મહિનો હાલે છે, હું તો ખાટલે શું સાહેબ.
હા, બરોબર બરોબર.
અને મારા ઘરના ને આપણે એક્સિડન્ટ થયું, તમને ફોન કરી હતી મેં લગભગ
હા, એ તો કર્યો તમે મહિના દી પેલા કર્યો છે ને.
આ મહિના દી. હવે સાહેબ એના પગ આપણે ઉપર પગમાંથી એને ફ્રેક્ચર થઈ ગયો. હવે સાહેબ હવે બે જણા ખાટલે છે, છોકરા સાહેબ છે નાના, પાંચ પાંચ સાત સાત વર્ષના છે.
બરોબર.
હવે સાહેબ અત્યારે દવા પી બેઠો છું અને થોડી મદદની જરૂર છે સાહેબ.
તો આપણે મદદની જરૂર હોય તો આપણા વીડિયો મૂકવો છે.
આ વીડિયો મૂકવો છે ને કાંક તમારા તરફથી સાહેબ હોય તો કાંક. હવે હું તો એક તો અમે વાદી રહ્યા, એક તો માંગણ રહ્યા સાહેબ, એક તો અમે નબળા વ્યક્તિ રહ્યા, એક તો અમે પરિસ્થિતિ ખરાબ રહી, એક તો અમે ધંધો નહોતો હાલતો. ધંધો પેલા હું થાંભલામાં જતો સાહેબ ત્યારે આપણો ઘર પોષણ હાલતો હતો મારો પણ.
હા, બરાબર બરાબર.
અને અત્યારે સાહેબ શું છે કે અત્યારે તો અત્યારે તો સાહેબ હું ત્રણ વર્ષનો છઠ્ઠો મહિનો હાલે છે, હું ખાટલે ને ખાટલે છું. બાઈ બચારી ક્યારેક દાડી મજૂરી જાતી ને ત્રણસો નીંદવામાં આમાં જાતી, એમાં એક્સિડન્ટ થયો જો આ ઈ ખાટલે સાહેબ હું ખાટલે.
હા હા,
હવે છોકરા, એક છોકરી મોટી રહી નવ વર્ષની છે, બીજી છ વર્ષની છે, છોકરો એક છે સંતાનમાં એ સાહેબ પાંચ વર્ષનો છે. હવે અમારો પોઝિશન ને શું કરવું મારે?
કાંઈ વાંધો નહીં, તમે છે ને એક તમારા ઘરનો ને એક વિડીયો બનાવી નાખજો.
હા
તમે આમ ઊભા થઈ શકશો?
હા, ઊભું થયું. આમાં હાલી શકું છું સાહેબ, હાલવાનું કીધું ગમે હાલો, પણ મારાથી બેહાતો નથી. ભગંદરનું ઓપરેશન કર્યું મોટે પાયે,
હા, એ તો મને ખબર છે.
એટલે આમાં હાલી શકું, બહી શકું, આપણે એક બેહાતો નથી સાહેબ મારાથી.
બરોબર બરોબર.
તોય તોય મને આવો પ્રેમ, આવી ઉમંગને આવો ભાવ જાગ્યો અને મનસુખભાઈને ખાલી રામ રામ કરવા, તમે ખબર આપણે વાત થઈ હતી વાં બેઠા બેઠા,
હા, એ તો તમે રિક્ષામાં મનસુખભાઈને મળવા માટે તમે રિક્ષામાં હોતા હોતા ગયા હતા, મને ખબર છે ને, તમે મને કીધું હતું.
બરાબર ને? હવે આ પોઝિશન સાહેબ, હવે તમારા દર્શન ક્યારે થાય ઈ ઈશ્વર પરમાત્માને ખબર કદાચ.
હા, બરાબર બરાબર. મારો અવાજ આવે છે ને આગળ જોગનાથભાઈ?
હવે હાજી
મારો અવાજ કહું છું હરખો આવે છે ને કહું છું ત્યાં આગળ?
પૂરેપૂરું.
હા, બરાબર બરાબર. બોલો બોલો, હાલો.
તો સાહેબ હવે મારે કેપેસિટી આવે છે કે સાહેબ હવે હું ત્રણ વર્ષને છઠ્ઠો મહિને તો હું ખાટલે છું, બાય છે એનો એક્સિડન્ટ થયો, એ તમને અગાઉ મેં સાહેબ તમને વાત કરી હતી મેં. હવે હવે હા હા, અને હવે અમારે ઘર ગાડો કેમ આપવો સાહેબ?
હા, એ તો કાંઈક ફટકારીને વીઆઈ ગયા હતા ને એવડે. હા, બરાબર બરાબર.
તો આ તમારો કાંક આભાર, કાંક કોક દાતા હોય કોક
ના ના, મારી કાંઈ વાંધો નહીં, તમ તારે આપણે વિડીયો તમારો મૂકશું સવારમાં કાલે કોરા.
એમ નહીં સાહેબ, હું અત્યારે કોઈ આજુબાજુના ચાલીસ રૂપિયાનો કિલો લોટ લઈને મારું ગુજરાન હકાવશો સાહેબ. મેં હું
હા, બરાબર.
અત્યારે હું પચાસ રૂપિયાનો લોટ લઈ પચાસ રૂપિયાનો લોટ લઈને છોકરા હારું સાહેબ મેં ગુજરાન હકાવશું.
કાંઈ વાંધો નહીં, તમ તારે જોગનાથભાઈ તમે ઉપાધિ ન કરો, ફૂલ નહીં તો ફૂલની પાકડી તમને મળી રહે, બરોબર. હવે આમાં ઘણા બધા દાતારો સારા માણસો છે, તમ તારે આ વિડીયો આપણે મૂકશું ને એટલે તમને મદદ મળી રહેશે તમ તારે, બરોબર. તમારો તમ તારે નંબર નાખશું. તમારે કાંઈ ઓલું કાંઈ છે ગૂગલ પે એવું કાંઈ વાપરો છો કે નહીં?
ગૂગલ પે ભત્રીજાનો છે સાહેબ, મારો નથી. હવે અમે નબળા માણસ, હું ત્રણ વર્ષથી કેમ ગૂગલ ને ઓલો બધું મારે આવી પોઝિશન છે જ નહીં સાહેબ. મારા પાસે ફોન છે એક, ખાલી એક ફોન સિવાય કોઈ વસ્તુ નથી મારા પાસે.
તો તમારો આ નંબર નાખશું, તમને ફોન કરશે. બીજું તો શું કરશું આપણે આમાં કયો.
સાહેબ હું આ સવારે એક કિલો લોટ લઈ સાહેબ, એક એક કિલો લોટ ચાલીસ રૂપિયાનો કિલો લોટ આવે, એ લોટ લઈને મેં ત્રણ બાળકોનો પૂરો કરું છું સાહેબ.
હા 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 હા, બરાબર. કારણ કે તમે ઓલું વાજીનો દીધો, કઈ ધંધો કરતા નથી હવે.
કોઈ વસ્તુ નહીં તો વી વર્ષથી બંધ નથી થઈ ગયું. તમને વાત નથી કરી, મારા ધંધા સાહેબ પેલા થાંભલામાં જાતો, કોળીભાઈ અમારા પારેવાડામાં કોળીભાઈ ના થાંભલામાં જાતો, મને પૈસા આવતા હતા સાહેબ.
હા,
મારો ઘર ગાડો મારે બિંદાસ, મારે સુખીથી ખાલી રોટલો ખાઈને આરામ કરતો હતો. પણ સાહેબ હવે જો ત્રણ વર્ષ તો મને ખાટલે અને બાઈને એક્સિડન્ટ થયું, ઈ અત્યારે ખાટલે. હવે એને હું હાલી શકું સાહેબ, પણ મારાથી બે હાથો નથી.
બરાબર. બરાબર બરાબર.
તો એ મનસુખભાઈને મને થયું કે મનસુખભાઈના દર્શન કરો હાટું કર્યું સાહેબ. મેં રિક્ષા સીએનજી ઉસી પાસીના કરીને પંદરસો રૂપિયા કરીને ખાલી રામ રામ કરવાના, ખાલી એના દર્શન કરવા જ હું એને ગામમાં ગયો.
હા બરાબર બરાબર.
અને તમને સાહેબ મેં કીધું હતું, સાહેબ ક્યારે જીવતાની માયા હશે તો તમારા દર્શન કરવા હું આવીશ, આમાં હું આનેથી આનંદથી.
હા હા, સાચી વાત છે, સાચી વાત.
હવે સાહેબ મારે આવી કેપેસિટી હવે હાલમાં રહ્યો ને, હવે હમણાં એક કિલો લોટ મંગાવ્યો સાહેબ ચાલીસ રૂપિયાનો, એક કિલો એક કિલો લોટ ઉપર અત્યારે પાંચસો રોટલા બનાવ્યા અને હવે અઢીસો લોટ મારા ઘરે પડ્યો સાહેબ અત્યારે.
હા હા હા. અત્યારે તમારા ઘરના ને હવે કહું છું કેમ છે કહું છું?
એટલે અહીં આપણે હાથરથી ઉપરથી ફ્રેક્ચર થઈ ગયું સાહેબ, હવે હલાતો નથી. એને પેશાબ પાણી કરવા હોય તો મારે એનો ખંભો પકડી તો હું જાઉં. એક તો હું આમ
આપણે ગાડી કઈ ભટકાણી હતી તમારા ઘરના ને?
ફોર વ્હીલ સાહેબ હતા, ફોર વ્હીલ કોઈક ઉડાડીને વયા ગયા. હવે નબળા માણસને કોણ ધ્યાન દે સાહેબ?
પછી તમે મને તમે ફોન કર્યો તો ઓલું કઈક ફરિયાદનું ને એ બધું દવાખાનામાં પછી થયું હતું?
દવાખાના નથી, એને કોઈ ધ્યાન નથી દીધું સાહેબ.
બરાબર.
એમાં હું કે હલકો લોહી હવાલદારનો સાહેબ હોય, નબળા વ્યક્તિ આમાં કોઈ ધ્યાન ન દે બાપા.
અને તમે કયા હોસ્પિટલમાં અત્યારે દાખલ હતા?
એ હું આપણે સિવિલમાં, રાજકોટ સિવિલમાં હતો. ચોથા માળે ચોથા માળે ધવલ સાહેબ ડોક્ટર હતા.
બરાબર.
અને આપણે પાછો મારો ઓપરેશનમાં લોહી દેવામાં પોપટભાઈ પોપટભાઈ જીંજરિયા.
બરાબર.
અને બીજા આપણે એને નામ તો બીજું હશે, વિકીભાઈ હશે, પણ બાહુબલીથી ઓળખાય.
બરાબર.
બે બાટલા લોહી એ દીધા હતા, જુનાગઢ હતા મિટિંગમાં, તોય પણ લોહી મને રાજકોટથી મળી ગયું એની કૃપાથી સાહેબ. અને પોપટભાઈ જીંજરિયા એક બાટલો એ દેવરાયો, ત્રણ બાટલા મારે પૂરો કરીને મારે અત્યારે સાહેબ હું હું ખાઉં છું સાહેબ અત્યારે હું તો હું તો
હા બરાબર. હા હા બરાબર બરાબર.
હલાય ખરા, ઉભો રહેવાય, હલાય ખરા, પણ બે હાથો નથી સાહેબ.
હા, હવે છે ને હું તમને શું કહું છું,
હાજી.
તમારું આખું સરનામું દઈ દયો ફોનમાં.
આ ફોનમાં સરનામું સાહેબ જોગનાથભાઈ પારેવાડા ગામ,
હા, પણ રાજકોટ જિલ્લાનું કયું ગામ આવે?
પારેવાડા,
રાજકોટ જિલ્લાનું પારેવાળા ગામ,
પારેવાડા, બેટી રામપરન પારેવાડા,
બેટી રામપરાનું પારેવાળા, તાલુકો
તાલુકો જિલ્લો રાજકોટ.
તાલુકો જિલ્લો રાજકોટ ને બેટી પારેવાળા ગામ, અને જોગનાથભાઈ વાદી.
હા, જોગનાથભાઈ વાદી.
હા, બરોબર બરોબર. જોગનાથભાઈ વાદી, જે વાદીનો વીસ વર્ષથી ધંધો મૂકી દીધેલો છે.
ઈ ઈ પચીસ વર્ષથી સાહેબ.
વીસ પચીસ વર્ષ ધંધો મૂકી દીધેલો છે અને અત્યારે ક્યાંય કોઈ વસ્તુ અત્યારે ક્યાંય જાતા નથી તમે, કદાચ કાંઈ માંગવા કોઈ વસ્તુ કાંઈ જાતા નથી, બરોબર? કારણ કે એ પરિસ્થિતિ હાલવાની છે નહીં, બરોબર?
હા, કોઈ માંગવા નહીં, માંગવા નથી જાતા કોઈ. હું મજૂરી જાતો થાંભલા માલું છું સાહેબ, થાંભલા આપણે જે ખોરીએ ને.
હા, આ ટૂંકમાં તમે માંગવા નતા જતા પણ તમે મજૂરી જતા હતા, પણ અત્યારે તમારું શરીર હાવ ફેલ થઈ ગયું છે, જાહલ થઈ ગયું છે, બરોબર?
હા હા,
તમે હાલી શકો એમ છો નહીં અને બેસી શકો એમ છો નહીં, અને તમારા ઘરના જે હતા, બરોબર, તમારા બધી તમારી સેવા સાકરી કરતા હતા, તો ઈ બેન ને કઠણાઈ માંડી છે તો એનું એક્સિડન્ટ થયું, બરોબર?
એને આ બસ વાંકાનેર ચોકડી, આપણે કુવાડવાથી વાંકાનેર ચોકડી, વાંકાનેર રોડ ક્યાં જાય જમણી સાઈડમાં, એને કોઈક મારુતિ વાળો ઉડાડીને વયા ગયા સાહેબ.
હા,
એ તો મને કોઈ ડોક્ટર નો ફોન આવ્યો, મારા નંબર હતા, મારા ઘરના.
તમારો અવાજ કપાય છે રઘુનાથભાઈ.
એ આ તો સાહેબ આ બાઈ દાખલ હતી, દાખલ
હે?
એ ઘરના સાહેબ દાખલ ને એની ટેસ્ટિંગ ચાલુ ને મારા ટેસ્ટિંગ ચાલુ.
હા, બરાબર. અને સંતાનમાં તમારે
એમ મારા સંતાનમાં બે દીકરી ને એક દીકરો. એ દીકરી છે સાત ને નવ વર્ષની, દીકરો છે પાંચ વર્ષ.
દીકરો કેટલા વર્ષનો છે?
પાંચ વર્ષ.
બરાબર. અત્યારે ભણે છે કે?
હા, આંગણવાડીમાં છે આજે સાહેબ. સાત વર્ષ પછી બી ને નિશાળમાં.
બરાબર. અને તમારી છોકરીઓ?
છોકરીઓ બે છે, સાત ને નવ.
તો તો હજી ઉંમરે હજી નાની છે ને તમારી.
નાની છે. હવે હવે મારે કરવું હું હવે બાયથી બસાર જાતી ને આપણે ખેડૂભાઈ
અને તમે આ મજૂરી કામ કરતા તે અત્યારે બધું જ બંધ થઈ ગયું. અત્યારે કઈ ખેતીવાડી કે એવું કઈ છે નહીં તમારે, બરોબર?
ખેતી વારે છે, નીંદવા જતા સાહેબ કોકના કપામાં. અત્યારે હાલમાં બસારી જાતી હતી કપામાં.
હા, પણ તમારે તો કઈ નથી ને એમ કહું, તમે બીજાના ખેતી જતા હતા ને કહું.
આ બીજાની ખેતી ને અમારે શું છે સાહેબ, અમારે કોઈ વસ્તુ જ નથી.
હા, બરાબર બરાબર.
હા, તો કાક આવી કોઈ સેવા ભાવી હોય મારા નંબર જરાક વિડીયોમાં વાયરલ કરો સાહેબ.
એટલે કાંઈ વાંધો નહીં, હાલો હું તમને છે ને,
તો મારે ઘરે સાહેબ હું એક કિલો લોટ ઓછી પાસે હવે ત્રણ વર્ષથી કેટલાક ભાઈઓને કુટુંબ કેટલું પૂરું કરે.
તમારા ઉંમર કેટલી થઈ?
મારી ઉંમર તો સાહેબ છે ઓગણચાલીસ વર્ષ.
હા, બરાબર. કાંઈ કાંઈ વાંધો નહીં, તમારો વિડીયો મૂકું છું, તમારો નંબર એ નાખું, તમને ફોન કરશે ને તમને મદદ મળી જશે, બરોબર?
લગ્ન લગ્ન આવે છે સાહેબ. અત્યારે અત્યારે મારે ઘરે સાહેબ એક કિલો લોટ પડ્યો.
એ કાંઈ ઉપાધિ ન કરો, એ તમારો હમણાં વિડીયો ચડાવીશ ને હું, અને તમારો નંબર નાખું છું, તમારા ફોન આવશે, બરોબર?
ભલે આટલો કાંક કરો સાહેબ, આ થોડોક ધ્યાન દો તો નબળો વ્યક્તિ છું સાહેબ, હું તમારા દર્શન કરવા જ માંગુ છું પેલા તો.
ના ના કાંઈ વાંધો નહીં જોગનાથભાઈ, હાલો હું તમારો વિડીયો ચડાવું, ચાલો.
ભલે તમારો ખૂબ ખૂબ આભાર સાહેબ. અત્યારે મારે બે જણા બે માણસ બેઠા ને, બે જણા બેઠા બેઠા આમાં આમાં રોવે છે.
હા હા. ના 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 એ કાંઈ ઉપાધિ ન કરો, એ તમારે તમ તાર થઈ જાય, હાલો.
બે જણાને પ્રેમ છે ઘણો, બે જણાને આમાં આમાં પ્રેમ છે, પણ અમે ઓલી દુઃખ મારો જ નથી જોઈ શકતી, હું એનું દુઃખ નથી જોઈ શકતો સાહેબ.
હા હા ના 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 એ કાંઈ ઉપાધિ ન કરો, એ બધું સારું થઈ જાય.
આમાં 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 બે જણા રોઈ હશે સાહેબ. અત્યારે આ પોઝિશન છે જોગનાથભાઈની.
એ ભાઈ જોગનાથભાઈ, તમે ઉપાધિ ન કરો, રોમાં અને
હું રોવાનું સાહેબ, હું અત્યારે હું
રોમાં રોમાં તમે, અને એ તમારે તમ તારે કાલ બધી વ્યવસ્થા થઈ જાય, બરોબર?
સાહેબ આ મારી પરિસ્થિતિ છે અત્યારે, તમે કાંઈક ધ્યાન દો તો.
એ તમ તારે ઉપાધિ ન કરો, તમારે થઈ જાય, હાલો. સવારમાં અત્યારે તમે શાંતિથી સુઈ જાઓ અને અને બધું રેડી થઈ જાય, બરોબર?
હું સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર સાહેબ. અને મારો જીવ તો રહેશે એટલે હું સાહેબ તમારો દર્શન કરવા મારે આવો સાહેબ. આ મનસુખભાઈ ને ઘરે મારે ઓછી પાસી ના કરી હજાર હજાર કોળી બારે વાળાના કોળી ભાઈઓથી પછી હજાર લઈને તોય પણ સીએનજી રિક્ષા કરી એને દર્શન કરવા હતા.
હા હા
હવે સાહેબ પીડા પીડા વધતી જાય છે ને ઉપરથી આ ઘરના હતા બસારે દાડી મજૂરી જાતે આપણે ઓલો નીંદવા કોક છૂટકમાં જાતી હતી ત્રણસો સાડા ત્રણસો રૂપિયામાં, એમાં આવડી આવી પડી.
હા હા.
હવે મારે શું કરું?
કાંઈ વાંધો નહીં જોગનાથભાઈ, આપણે છે ને તમે ઉપાધિ ન કરો, બને એટલું કાલે આપણે તમને કરાવી દઈશું, બરોબર?
આટલો સાહેબ તમે કરો તો તમારો બાપા આભાર,
ના ભાઈ ના, આભાર એમાં શું હોય, બરોબર? તમ તારે આપણે તો આ બધું.
ખૂબ ખૂબ આભાર સાહેબ. હું હવે તો હવે તો હવે એમ થાય કે બે જણા હુતા હોતા આમ કે દવા પીને,
ના ભાઈ ના, એવું કાંઈ ન કરવાનું હોય.
પણ હું કરો સાહેબ? હવે આ પરજા આમ મારે એક કિલો ચાલીસ રૂપિયા કિલો લોટ લઈને આવું ખાવું છું.
હા
એક કિલો લોટ, એક કિલો લોટ લઈને સાહેબ ન ખાવતો તો મારા દીકરાના.
હા. એ મારી વાત સાંભળો તમે, સવારમાં એ તમારે બધી વ્યવસ્થા થઈ જાય, બરોબર? ટેન્શન ન લેતા કાંઈ.
હવે તો હવે તો બે જણા આમ બેઠા બેઠા કે હવે એક કામ કરીએ, ચાહે તો હમદો પરિવાર મરી જાય ને ચાહે બે જણા દવા પી લઈએ.
ના ભાઈ ના જોગનાથભાઈ, એવું કાંઈ ન કરાય. તમારે તમ તારે છે ને સવારમાં બધી વસ્તુ આવી જાય, બીજું હું તમે, બરોબર?
કરું હું જિગ્નેશભાઈ, બીજું હું કરું બાપા? હવે તો દુઃખ હવે કોઈ રીતે
ના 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 એ તમારે છે ને એ કાલે આપણે ઓલા દુકાન વાળો હોય છે ને તમારા ગામમાં,
આ ઘણા દુકાન
એ આ ઈ દુકાન વાળા રે હું વાત કરી લઈશ, બરોબર ને થઈ જાય કાલે, બરોબર.
ભલે સાહેબ, આટલો કાંઈક ધ્યાન દેજો બાપા મારા આમો.
ના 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 ના, એ તમ તારે કરિયાણાનું ને બધું થઈ જાય અને જેટલો તમારે મદદ તમ તારે થઈ જાય, હું તમારો નંબર કાલે નાખીશ યુટ્યુબમાં હોતન.
પૈસાને બાપા કાંઈ જરૂર નથી, મારો ખાલી છોકરાનું પેટ ભરાય ને આમ, મારે કોઈ સાહેબ પૈસાની જરૂર નથી. પૈસા મારે શું કરવા? તો હું કોઈ
ના ના, એ તો બરોબર છે.
મારે પૈસા નથી. મારો એક છોકરા હવે ત્રણ મારા લોટ હાટું ફાંફા મારે છે.
કાંઈ વાંધો નહીં, તમ તારે એ છે ને આપણે કરિયાણાનું કાલે આપણે થઈ જાય બધું, બરોબર. હું તમને સવારમાં ફોન કરીશ. હાલો.
એ ભલે ભલે, આપ તો જરા ધ્યાન દેજો, મદદરૂપી બનજો સાહેબ. અને
એ ભલે ભલે, કાંઈ વાંધો નહીં, તમ તારે ઉપાધિ ન કરતા હો, થઈ જાય તમ તારી.
હવે તો આમ કરીએ, હવે કાંક બીજો કાંઈક રસ્તો વિચારવાનો બે જણા બેઠા બેઠા વિચારીએ છીએ કે દવા પી.
ના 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 ભાઈ ના, એવું કાંઈ ન કરતા તમ તારે, એ બધું થોડું ધીમે ધીમે સારું થઈ જાય, બરોબર. આમાં શું છે, સુખ દુઃખ આવ્યા રાખે. આમાં શું છે, દવા ને એવું કાંઈ પીવાનું ન હોય, બધા બધા દિવસો હરખા ન હોય.
હિંમત તો જિગ્નેશભાઈ, હિંમત તો અગાઉ વાત કરી, હિંમત હારો વાળો વ્યક્તિ નથી, પણ હવે
ના ના, મને ખબર છે ને તમ તારે તમારી મને ખબર છે.
આપણે ફોનમાં વાત થઈ હતી ભાઈને, પણ હવે શું કરો હવે સાહેબ, દુઃખનું કોઈ માપ નથી રહેતો.
કાંઈ વાંધો નહીં, તમ તારે અત્યારે કાંઈ ઉપાધિ ન કરો, ટેન્શન ન લ્યો અને કાંઈ અવળા વિચાર ન લાવતા. અત્યારે સુઈ જાઓ તમ તારે. કાલે તમ તારે અમારાથી જેટલી મદદ થાય ને ભાઈ એ અમે તમ તારે કરશું ને તમારો નંબર નાખશું.
એ
ઘણા બધા એવા દાતારો છે, તમ તારે એ તમને ફોન કરી અને તમારામાં એક જે મદદની જરૂર હોય છે એ તમને કરાવી દે. રેડી?
હું સાહેબ પૈસા મારા ખાલી છોકરા આટલો લોટ ને દાણા કોઈ જડે તો બસ.
બસ બસ બસ, કાંઈ વાંધો નહીં, તમને થઈ જાય. હાલો હો. હાલ, એ જય જય.
ભલે ભલે, હાલો, જય ભીમ સાહેબ. હા હા, જય ભીમ હો સાહેબ.
હા હા.